ભારત દ્વારા કારગિલ વિજય દિવસના આજે 25 વર્ષ પૂર્ણ થતા દેશ અને ગુજરાતભરમાં અલગ અલગ રીતે ઉજવણી કરી જવાનોને વંદન કરી રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગિલ વિજયની 25મી વર્ષગાંઠ નિમિત્તે અમરેલી શહેરમાં શહીદોની યાદમાં કારગિલ વિજય સભાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી આરસી ફળદુ, ધારાસભ્ય હીરા સોલંકી, ધારાસભ્ય મહેશ કસવાલા, ધારાસભ્ય જેવી કાકડિયા સહિત ધારાસભ્યો, નેતાઓ, જિલ્લા ભાજપ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત નિવૃત્ત સૈનિકોનું સ્વાગત સન્માન કરી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા અને કારગિલ વિજય સભામાં ધારાસભ્યો દ્વારા શહીદોને યાદ કરવામાં આવ્યા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.